DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Tadvi સમાજ યુવક મંડળ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તડવી સમાજ યુવક મંડળ દ્વારા સમસ્ત તડવી સમાજ ગુજરાત જ્ઞાતિ 21મા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 31 યુગલ જોડાયા હતા. આ ઉત્સવમાં ગરીબ પરિવારોની દીકરીઓના લગ્ન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યા હતા. આ ઉત્સવનો મુખ્ય હેતુ ગરીબ પરિવારોની દીકરીઓના લગ્નનો ખર્ચ ઘટાડવાનો અને તેમને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવાનો હતો. તમામ દીકરીઓને 50થી વધારે ઘર માટે વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. આ લગ્ન ઉત્સવમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ઉત્સવમાં યુવાનોને વ્યસન મુક્તિ અને શિક્ષિત બને, સર્વ સમાજ એક થઈ સમાજના ઉત્થાન માટે પ્રયાસો કરતા રહે તેમ જણાવી નવ યુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ ઉત્સવમાં પ્રથમ દીપ પ્રાગટ્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, બિરેનભાઈ શાહ મોટી સંખ્યામાં જોડાયા હતા અને શહેરીજનો, સંતો તેમજ રાજકીય આગેવાનો, આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તમને પોકવામાં આવે છે. બધા ગેટની બહાર આવી જાઓ વરરાજા.
નરેન્દ્ર તડવીનું સન્માન કરશે મહેન્દ્ર તડવી અને લાલુ તડવી.
મોહનભાઈ મોહનભાઈ તરફથી, ગામ કયું? ભુદરપુરા. તેઓથી 501 દાન આવ્યો છે. તેઓનો ખૂબ ખૂબ આભાર.
ને જે સારું કામ કરી રહ્યા છે, એટલે એ માતા પિતાને સૌથી પહેલા અભિનંદન આપવા ઘટે અને જે યુવા યુવતીઓ આમાં
સન્માન કરશે લાલુ તડવી મહેન્દ્રભાઈ. મહેન્દ્રભાઈ જાઓ. અરે ભાઈ, તાલી તો પાડો યાર. મને તાલી નહીં દેખાતી તો મને એવું થાય છે કે આ આપણા મહેમાનનું સન્માન કરતા ના એવું લાગી ગયું છે. અરે ગડગડાટ તો.
17 નંબર આપેલો છે.
તડવી સમાજનો આજે 21મો સમૂહ લગ્ન મહોત્સવ અહીંયા દર્ભાવતી ખાતે રાખવામાં આવ્યો છે. 31 જેટલા જોડાઓ એમાં ભાગ લીધો છે અને આજે લગ્ન ગ્રંથિથી જોડાવાના છે. આજે હનુમાન જયંતિ એટલે હનુમાનનો જન્મોત્સવ, હનુમાન તો ચિરંજીવી છે અને હમણાં રામનવમી ગઈ છે, ત્યારે ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદ આ 31 જોડાઓ પર રહે એવી પ્રભુ પ્રાર્થના પણ કરું છું. અને આ તમામ 31 વર વધુઓનું લગ્ન જીવન સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય રહે એવી એમને આશીર્વાદ પણ પાઠવું છું.
નંબર પર.